तो चलिए शुरू करते हैं।
કેમ છો મારા કલાઈ જાઓ, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ અને વાયલા જાય હેઠે ને હરાજ નાખવાનો હોય, બીજો દિવસ છે હરાજનો. પેલા હરાજ નાખી દઈ, દીવાબત્તી કરી લઈને પછી હરાજે દુકાન થઈ. તો આપણે દીવાબત્તી થઈ ગયા, તો મેલી માથે હરાજ નાખી દે. આજ બીજો દિવસ હરાજનો, તો હરાજ નાખી દે. કાગવાશ કાગવાશ કાગવાશ. આપણે હરાજ નાખી દીધું હે. હા, બીજો દી જતો હરાજ નાખી દીધો ને હેઠે આલે સિરાઈ લઈ પછી આવેલા જાય દુકાને. દુકાને દીવાબત્તી ને એવું કરવાનું હે. આપણે ચા નાસ્તો કરીને એ આપણે દુકાન હાલતા થઈ ગયા હે. ગંગાજળ લઈ લીધું કારણ કે કાલ ચંદ્રગ્રહણ હતું, તો દુકાને બધે ગંગાજળ છાંટી દઈ. ઘરે તો બધે છાંટી દીધું, દુકાને છાંટી દઈ.
અમે જઈએ ગોંડલ.
પાણી નહીં, ગંગાજળ.
ગંગાધર સાટવા અમે ગોંડલ જઈએ.
શું કહેવાનું?
ટાટા બાબા, શિવ ટાટા.
હે હા હા. હાલો, કોણ પકડે હે? હાલો સાટો, હાલો. એ હમણાં આમ જામ. હે
હાલો ગાઈસ, આ રહ્યું છે, આ ગટુ કાકા છે. મારા દુગડી વાળી નથી ત્યાં ગંગાજળ છાતી. હેલો ગાઈસ.
દુકાનથી પોગી ગયા, દીવાબત્તી થઈ ગયા હે. તો વાલે જે ઘડીક ઠળે અને ઠળે બેસી જાય ઘડીક ને પછી જે પાક ને બધું ગોઠવવાનું વસ્તુ હે એ બધું એવું ગોઠવી દે. થઈ ગયા એને ટાણે ને થોડોક ભાગ ઉતાર લે હવે, કારણ કે દુકાનમાં ખાલી થઈ ગયો બધો ભાગ, તો ભાગ ઉતાર લઈ. ભાગ ગોઠવી દીધો હે ને હવે જમવાનો ટાઈમે થઈ ગયો, તો જમી આવીશ પછી આવીને સોળા ને બધું ગોઠવી દે. ભાગ ગોઠવી ગયો હવે. આવકનો માલ આવી ગયો તો બપોરે ગોઠવી દે બધું. એ કરે એવા હે ને જમી લઈ, જમીને પછી પાછા હાલ્યા જાય દુકાને. દુકાન બેવાનું જાજુ બધે બહાર ગામ ગયા હે, તો જમીન પાછા હાલ્યા જાય દુકાને. તો આપણે જમી લઈ, જમવામાં હે દાળ ભાત, તો જમી લઈ પછી હાલ્યા જાય દુકાને. અને શાક પટાણા જમીન થઈ ગયા નવરા અને હવે હાલ્યા જાય દુકાને. દુકાને થોડું કામકાજ એ બધું પૂરું કરી દે.
દુકાન પહોંચી ગયા ને થડે બેસી ગયા ને ભાગ તવાર ગોઠવાઈ ગયો તો અટાણા હવે સોડા ગોઠવી દઈ. એટલે સોડા ગોઠવી દે ને પછી બીજું બીજું ગોઠવવાનું હોય ખાના બધે ગોઠવી દે. ફ્રીજ બી ખાલી છે આવ, આ બધી ગોઠવવાની સોડા, તો સોડા ગોઠવી દે. હવે આપણે આ સોડા ગોઠવી દીધી બધી. બાકી સ્ટોક અહીંયા બધો મૂકી દીધો અને આજે એક નાનું ફ્રીજ એ ગોઠવી દીધું. સામાન ગોઠવી દીધું બધે માલ. તો આપણે ત્યાં દુકાને થઈ ગયા નવરા ને એવા ઘરે. હવે ભૂખ જમી લીધું ને તો 5:30 જેવું થઈ ગયું ને તો થોડીક ભૂખ લાગી ગઈ, તો થોડોક નાસ્તો કરી લઈ, પછી પાછા આવેલા જાય દુકાને. કર્યું
આપણે દુકાન મૂકી ગઈ, હવે દુકાન નથી અને કોલ પગી ગઈ હોય.
પછી
પછી આપણે ખાવાનું છે.
હું તારે કાંઈ નથી ખાવાનું, મારે ખાવાનું છે.
મારે લે ન બોલાવાય, માયા બોલાવાય.
થઈ સારા થઈ
ભાગ છે આયા તો ગયો.
ક્યાં છે? કયું તારું છે ને કયું મારું છે?
આ હેલો ગાઈસ, હવે આયા ઘરે પગી ગયા હોય.
ઓયડે ને ઓયડે કરી લે આપણે રામાપીરનું દર્શન. તમે પણ રામાપીરને ખોડિયારમાંના દર્શન કરી લઈ જાઓ. તો આપણે ઓયડેથી આવી ગયા દર્શન કરીને હવે આવી ગયા દુકાને. તો દુકાને આપણે દીવાબત્તી કરી લઈ. આપણે આવી ગયા તો મેળી પર ને વાયલા જાય અંદર રૂમમાં ને દીવાબત્તી કરી લઈ. હવે આપણે મેલડીમાં દીવાબત્તી કરી લઈ. તો આપણે ત્યાં દીવાબત્તી થઈ ગયા હે, તો હાલે જાય હેઠે ઘડીક દુકાને બે. હવે હાલે જાય હેઠે. આપણે ત્યાં દીવાબત્તી કરી થઈ ગયા નવરા ને હવે હાલે જાય ગોંડલ. સંજયભાઈ બર્થડે હે, હાલે જાય ઢોસા ખાવા. હવે હાલે જાય ગોંડલ મોટર કાફેમાં ઢોસા ખાવા. આપણે હાલ્યા જાય. હવે આપણે આપણા ઢોસા આવી ગયા હે અને કોલ્ડ ડ્રિંક આવી ગઈ, આપણે હવે ખાઈ લઈ. તો આવી ગઈ કોલ્ડ ડ્રિંક હતું. તો આપણે ઢોસા આવી ગયા તો આપણે ખાઈ લઈ. આપણે ઢોસા ખાઈને એવો ગોંડલ ગોંડલથી એવો ઘરે. હવે આપણે આપણા રૂમમાં. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. તો આપણે ત્યાં સુધીમાં રામ રામ અને વંદે માતરમ.